દેવગઢ બારિયા ખાતે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ટાવર ચોક ખાતે પહોંચી હતી અને અહીં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા અને વિરોધ પક્ષના તુષાર ચૌધરી હાજર રહ્યા હતા. કેન્દ્ર અને રાજ્ય સરકારની નીતિઓ સામે કોંગ્રેસના નેતાઓએ આકરા પ્રહાર કર્યા. આ કાર્યક્રમ દરમિયાન દેવગઢ બારિયાને અલગ જિલ્લો બનાવવાની લાંબા સમયથી ચાલી આવતી માંગ સાથે તાલુકા કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર આપ્યું હતું. સાથે જન આક્રોશ યાત્રા દરમિયાન સ્થાનિક મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા, જેમાં ધારાસભ્ય બચુ ખાબડ સાથે સંકળાયેલા મનરેગા કૌભાંડનો મુદ્દો ખાસ ઉલ્લેખનીય રહ્યો હતો અને સરકાર સામે જવાબદારી નક્કી કરવાની માંગ કરવામાં આવી. જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો અને સ્થાનિક લોકોની હાજરી જોવા મળી હતી.
જનાક્રોશ યાત્રાના બીજા તબક્કામાં ફાગવેલથી શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા 15મા દિવસે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં આજે ટાવર ચોકમાં સભાના સ્વરૂપે મળી છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો, જે સામાન્ય લોકો છે, જે જનતા છે, એ આ જનાક્રોશ યાત્રામાં જોડાઈ રહી છે. ગામે ગામ લોકો ફરિયાદ કરી રહ્યા છે. ખાસ કરીને દેવગઢ બારિયામાં ત્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, જે વર્ષો સુધી મંત્રી પણ રહ્યા, એમનો પરિવાર મનરેગાના ભ્રષ્ટાચાર માટે આખી દુનિયામાં જાણીતો થયો. એ જ દેવગઢ બારિયાની નગરપાલિકામાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર થાય છે. અહીંના રસ્તાઓ વર્ષોથી બનતા નથી, રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે, ફરિયાદ લોકો કરી રહ્યા છે.
બારિયા તાલુકા તથા આસપાસના લોકોની એક ખાસા સમયથી માંગણી છે કે દેવગઢ બારિયા જિલ્લો બને. જે બાબતે આજ રોજ કોંગ્રેસની જનઆક્રોશ યાત્રા દેવગઢ બારિયા મુકામે આવી હતી. ત્યાં અમે ગુજરાત વિધાનસભાના નેતા વિપક્ષ શ્રી તુષારભાઈ ચૌધરી સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે સાહેબ શ્રી, આ બાબતે આપ દેવગઢ બારિયા જિલ્લો બને તે બાબતે આપ મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ, મહેસૂલ મંત્રી સાહેબને રજૂઆત કરો અને તાત્કાલિક ધોરણે એવા પગલાં લો જેથી દેવગઢ બારિયા જિલ્લો બને. અને અમે દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિ દેવગઢ બારિયા જિલ્લો બને જે માટે સડકથી લઈ સચિવાલય સુધી લડવા માટે તૈયાર છીએ. અને અમારું એક લક્ષ્ય છે કે 2027 વિધાનસભાની ચૂંટણી પહેલા પહેલા દેવગઢ બારિયા જિલ્લો બનવો જોઈએ.